વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની તથા માતૃશક્તિ દ્વારા શક્તિમાના મંદિરે દુર્ગા પૂજા તથા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. નવદુર્ગા સમાન નવ નાની બાળાઓનું પૂજન સાથે લાહણી વહેંચવામાં આવી. સમગ્ર ભારત દેશમાં હિન્દુ સંસ્કૃતિનો પવિત્ર તહેવાર એટલે કે મા જગદંબા આદિશક્તિની નવરાત્રિ. દેવી શક્તિમાં અંબા જગદંબા દુર્ગા એ અસુરી શક્તિનો સંહાર કરી વિજય પ્રાપ્ત કરી હતી, ભક્તોની રક્ષા કરતી હતી. મા જગદંબા એવી દુર્ગાની પૂજા અર્ચના સાથે શસ્ત્રની પૂજા પણ કરવામાં આવે છે. ધાંગધ્રા શક્તિ મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની માતૃશક્તિ દ્વારા દુર્ગા પૂજા તથા શક્તિ પૂજા, શસ્ત્ર પૂજા કરવામાં આવી. નાની નાની નવ દીકરીઓનું પૂજન કરી તેમના આશીષ મેળવી લાહણી વેચવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની અને માતૃવંદનાના બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. મા શક્તિના મંદિરે જય મા શક્તિ, જય મા નવદુર્ગા, જય દુર્ગા, જય શ્રી રામના નાદથી સમગ્ર મંદિર પ્રાંગણ ગુંજી ઉઠ્યું હતું.
જય શ્રી રામ. આજે શક્તિમાના મંદિરે ધાંગધ્રા દુર્ગાવાહિની માતૃશક્તિ વંદના ધાંગધ્રા પ્રખંડ દ્વારા હર ઘર ભગવા છાએગા રામ રાજ ફિર આએગા દ્વારા નવદુર્ગાનું પૂજન થયું, તેમાં શસ્ત્ર પૂજન પણ થયું, જેના દ્વારા એક સંદેશો આપવામાં આવ્યો કે આપણું જે સનાતન ધર્મ છે એમાં આપણે એને જાળવી રાખવાનો છે. જય હિન્દ, જય ભારત.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદની મહિલા પાંખ એટલે કે માતૃશક્તિ વંદના અને યુવતીઓની પાંખ એટલે કે દુર્ગા વાહિની, એ બેના સંયુક્ત ઉપક્રમે આજરોજ ધ્રાંગધ્રાના નગરદેવી એવા શ્રી શક્તિ માતાજીના મંદિરમાં દુર્ગા વાહિનીની બહેનો દ્વારા અને માતૃશક્તિ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં શસ્ત્ર પૂજન અને ત્યારબાદ ત્રિશુલ અર્પણ દુર્ગા વાહિનીની બહેનોને કાર્યક્રમ કરેલા. તેમાં મોટી સંખ્યામાં બાળાઓ અને બહેનો દુર્ગા વાહિનીની હાજર રહીને ખૂબ સારો સહકાર આપેલો છે.
જય શ્રી રામ. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ અને દુર્ગા વાહિની દ્વારા શક્તિમાના મંદિરે દુર્ગા પૂજા તથા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. એવી નાની નાની નવ બાળાઓ જે માતાજી સમાન છે એને એનું પૂજન કરીને, એને લાણી આપીને એમનું પૂજન કરવામાં આવ્યું અને શસ્ત્ર પૂજન પણ કરવામાં આવ્યું. અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દુર્ગા વાહિનીની બહેનોને શસ્ત્ર પણ આપવામાં આવ્યા, જે ભવિષ્યમાં અમે એને ચલાવવા માટે અચકાશું નહીં એવું વડીલો દ્વારા અમને શું કહેવાય, અમને પ્રોત્સાહન પણ આપ્યું.